સમગ્ર દેશ જ્યારે ભક્તિના રંગમાં રંગાયો છે ત્યારે GUJARAT ના GANDHINAGAR ખાતે પણ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જે કાર્યક્રમમાં ગાંધીનગરના MAYOR મીરાબેન પટેલ રાષ્ટ્રધ્વજને વંદન કર્યું હતું. આ કાર્યક્રમ બાદ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે યાત્રામાં GANDHINAGAR મ્યુનિસિપલ કોર્પોરેશન, GANDHINAGAR પોલીસ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ તિરંગા યાત્રા પાટનગરના તમામ રાજમાર્ગો પર ફરી હતી અને ગાંધીનગરમાં દેશભક્તિની સુવાસ ફેલાવી હતી. તો ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે ગાંધીનગરના MAYOR મીરાબેન પટેલ નગરજનોને સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
નમસ્કાર. ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે આપ સૌ નગરજનોને સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ. સ્વતંત્રતા દિવસ પર રાષ્ટ્ર સેવામાં પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર અમર બલિદાન વીરોને કોટી કોટી વંદન કરું છું. આવો આપણે આઝાદીના સુવર્ણ કાળમાં રાષ્ટ્રની એકતા અને સમૃદ્ધિમાં સર્વશ્રેષ્ઠ યોગદાન આપવાનો સંકલ્પ લઈએ. નમસ્કાર.